આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
નમસ્કાર સર. સર, મારે એવું છે, મેં મારા સસરા નામે જમીન લીધી.
જોરથી બોલો, જોરથી બોલો.
જમીન મેં મારા સસરા નામે લીધી હતી આજથી 10એક મહિના પહેલા.
હા,
એટલે હવે એમાં છે ને તેના નાના બધા વારસદારોના નામ ચડ્યા અને નીકળી ગયા. એમાં
સરસ. સસરાના નામે જ ખરીદી ને કે સસરાની જમીનમાં ભાગ માંગ્યો જ?
નહીં, ભાગ નથી માંગ્યો સાહેબ.
હા,
અમે ખાતેદાર નહોતા, 2003માં જમીન વેચી નાખી હતી.
ઓકે ઓકે, આગળ વધો. હાલો.
એટલે મારા વાઈફના મોટા બેન જયારે ઓફ થઈ ગયા, એ મને ખબર નહોતી કોરોનામાં કે આમાં આવ્યું થતું છે બધું, બરોબર.
હા હા,
સગીરના નામ ચડ્યા બે, બીજા કોઈ નામ.
હવે મરાઈ ગયા. સગીરના નામ ચડ્યા તો સગીરના હક કમી નહીં થાય. હમણાં કોર્ટમાંથી હુકમનામું લેવા જવું પડે.
એટલે એના માટે જ સાહેબ મેં તમને પૂછ્યું, એના માટે શું કરવું એમ.
જુઓ, સગીર જે છે એના હક કમી થાય નહીં. મિલકત કોણે ખરીદી છે અગત્ય નથી, પૈસા કોણે દીધા એ અગત્યના નથી.
હા બરોબર, હા બરોબર, હા
સસરાએ જ પૈસા દીધા છે ને સસરાએ જ જમીન ખરીદી છે કાયદા પ્રમાણે.
હા બરોબર,
સસરાના જેટલા વારસદારોના નામ ચડે એમાં એક બેન નથી, ગુજરી ગયા છે, એટલે તમારા સાડી, તો એના દીકરાઓના નામ ચડે.
હા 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 હા
હવે એ સગીર છે તો પુખ્ત થાય ત્યાં સુધી રાહ જોવી પડે ને પુખ્ત થાય ત્યાં સુધી રાહ ન જોવી તો બીજો રસ્તો એ થાય કે તમે એના હક કમી કરવા માટે કોર્ટની અંદર તમારે કાર્યવાહી કરવી પડે.
હા
સગીરનો વાલી હોય ને એ અરજી કરે અને સગીરના નામે એફડી મૂકવી પડે.
હા હા બરોબર.
કોણ મૂકશે? તમે ખાતરદાર થવા ગયા તો તમારે મૂકવી પડશે.
અરે એ તો એ સાહેબ મૂકી દીધી મેં, એ કોઈ વાંધો નથી.
હા, તો હુકમનામું લે આવો એટલે હુકમનામાના આધારે સગીરના હક કમી થઈ જાય. હવે ક્યાં અટકે? તો
કેટલાક દિવસમાં સાહેબ આવી જાય?
તમે કર્યું એમ કયો છો ને,
અરે નહીં, કોર્ટમાં હજી ગયા નથી, હજી વકીલ.
તો કોર્ટમાં જઈને એફિડેવિટ મૂકવી પડે. આગલી એફિડેવિટમાં વટાવી દો એ ન હાલે. તમે કીધું ને એફિડેવિટ મૂકી દીધી. ખેડૂતો મારી સામે ખોટું જ બોલતા હોય છે, પરિણામે મારી માહિતી છે એ ખોટી પડે. હું ફોન પૂરો કરી દઉં કે હા ભાઈ મૂકી દીધી, સારું થઈ જાય. એ એફડી ના હાલે, કોર્ટના હુકમનામાથી એફડી મૂકવી પડે. તમે શેની એફડી મૂક્યાની કયો છો?
એમાં સાહેબ એવું હતું, આ ખેતી પહેલી વાર ખરીદી.
તમે આડાવડી વાતું ન કરો, દેવા બેવાને મૂકો તડકે. હું કાયદાકીય માહિતી આપું છું, કોઈના પર્સનલ ઘરની બાબતો નથી પૂછતો.
અમને સાહેબ જેમ કેમ વકીલે કીધું ને, પેલા વકીલ સાહેબ એમ કીધું, અમારા વકીલ સાહેબ કે તમે એફડી મૂકી દો, મને ખાલી ફિક્સ રસીદ આપો એટલે હું કરી દઈ. તો મેં આમાં
એમ થોડી એફડી મૂકી દેવાય. કોર્ટના હુકમનામા આધારે એફડી મુકાય તો એનો બાપ મૂકીને ગયો હોય તો એ તમારો અધિકાર થોડો થઈ જાય.
અરે અમને સાહેબ માહિતી નહોતી આપવા, અમને તો વકીલ કેમ અમારે કરવું પડે.
હું શું કહું છું, સગીરના નામે ગમે એફડી બતાવી દઈ ન હાલે. હગૈયું કરવા જાય ત્યારે જમીન બતાવી દે કે અહીંથી નજર પડે એટલી જમીન મારી, એમ તારા બાપની થોડી છે. પછી દીકરી પૈણી જાય પછી ખબર પડે કે આ જમીન તો ગામ આખાની હતી, કા મારો કોટડિયા પરિવાર છે, આખા કોટડિયા પરિવારની જમીન બતાવું, એ અહીંથી નજર પડીને 300 વીઘા જમીન મારી, પછી ખબર પડે કે તો મારા દાદાની જમીન બતાવી અને 24 વારસદાર છે.
ઓકે ઓકે.
એમ ખેડૂતો આવા જ ગોટાળા કરતા હોય. માહિતી સમજાઈ ગઈ કે નથી સમજાણી?
આમાં નહીં, આપની બધી માહિતી મને સમજાઈ ગઈ, બરોબર છે આમાં.
બસ તો એ પ્રમાણે કાર્યવાહી કરો તો છૂટશો. બાકી કોઈએ તમને શું કીધું એ ભૂલી જાઓ.
ઓકે ઓકે સર, હા બરોબર. એટલે જ સાહેબ મેં તમને
હું કોઈ વકીલનું નામ કે કાંઈ લેતો નથી, તમે નામ લ્યો છો બધાયના. એમાં સાચા ખોટા તમે જાણો ને ઈશ્વર જાણે. ઘણીવાર વકીલને બ્લેમ કરતા હોય છે માણસો બેઠા બેઠા, પોતાની રીતે ડાયા થયા હોય ને પછી.
નહીં સાહેબ એવું નથી. અમે જ્યારે જમીન નહોતી એટલે ખબર નહોતી કે આમાં હું કરવું પડે કઈ રીતે.
હવે આવી કોઈ વકીલ સલાહ દે જ નહીં તમને કે એફડી પેલા મૂકી દે એમ. મને તો મગજમાં નથી બેહતી. સાચું બોલો છો, ઈશ્વરનું નામ લઈને ઉપર આંગળી ચીંધીને કયો છે કે તમને કોઈ એડવોકેટે કીધું?
અરે સાહેબ ઈશ્વરનું, અરે હું સાહેબ તમને, અરે નહીં નહીં, હું સાહેબ તમને હાવ સાચી વાત કરું જી છે.
હું કામ એડવોકેટને બદનામ કરો છો? હા,
અમારે જમીન હતી ને હું સાહેબ.
ભગવાન સાંભળે છે ઉપર. હા, એડવોકેટે કીધું તમને એફડી મૂકી દો એમ?
હા હા સાહેબ, હા હા સાહેબ.
સાચું બોલજો, ને કે ઈશ્વરના ગુનેગાર થશો કોઈ માણસને બદનામ કરવા બદલ.
અરે હા વાત, અરે નહીં સાહેબ, આપણે કોઈને બદનામ નથી કરવા સાહેબ. મેં લોન લઈને જમીન લીધી, હું SRPF માં છું અને મને કોઈ ખબર નહોતી આવું હોય છે, બરોબર.
હા
જમીન મારે લેવી હતી એટલે અમારે જરા હાટું થઈ ગયું જમીનનું.
હા
90 દિવસની મુદત આપી હતી એટલે મેં અમારા સસરાને કીધું કે તમે વકીલને મળી અને ઓલું મારા ઘરના નામ ચડાવી દઈને જમીનમાં.
હમ હા
તો એમાં એવું થયું, મારા ચૂંટણી બંદોબસ્ત પંજાબ જવાનું થયું, હું 3 મહિને પાછો આવ્યો એટલે મારા સસરા ઓછું સંભળાય, એને એમ કે થઈ જશે એમ કે ઓલું હું કહેવાય દીકરીને દાનમાં આપે એ રીતે થઈ જાય ડાયરેક્ટ એમ.
હમ હમ લાંબી વાતું હલાવવામાં ઝડપથી કેસ આગળ વધારો.
એટલે હવે સાહેબ આમાંથી બહાર નીકળો, શું કરું બીજું કઈ નહીં એમ.
બહાર નીકળવા મેં તમને પહેલા જ માહિતી આપી દીધી, તો તમે વકીલને વચ્ચે લઈ આવ્યા. તમારે કોર્ટમાં હુકમનામું લાવવું પડે, સગીરના હક કમી માટેનો દાવો ચલાવવો પડે, કોર્ટને પરમિશન લેવી પડે.
ઓકે ઓકે સાહેબ.
કોર્ટ એમ કહે કે ભાઈ આટલી રકમ આની માર્કેટ વેલ્યુ પહેલાં જાણવાની, જંત્રી મૂકવી પડે, એની આરે જંત્રીની કોપી મૂકવી પડે. જંત્રીની કોપી પ્રમાણે સગીરનો જેટલો ભાગ આવતો હોય એટલા ભાગની એમાઉન્ટ તમારે એફડી કરાવવી પડે.
હાજી સાહેબ.
એ હુકમનામું આવે પછી એફડી કરાવવાની, એફડીની રસીદ કોર્ટને બતાવવાની, જમા કરાવવાની, એફડીમાં એનો વાલી નીમવાનો, અને પછી જે છે એ હુકમનામું લઈ અને મામલતદાર કચેરીમાં રજૂ કરો ત્યારે સગીરનો હક કમી થાય.
બરોબર સાહેબ.
સમજાઈ ગઈ વિગત બરાબર?
હા સાહેબ, બરોબર સમજાઈ ગયું.
ભલે, ઓકે, આવજો.
Okay okay.